Good afternoon.
Good afternoon madam.
કાલે આપણે પર્યાવરણમાં ચોથા નંબરનો પાઠ શીખ્યા, કેરીઓ બારે માસ. તો એ કેરીઓ બારે માસવાળા પાઠમાં આપણે કાચી કેરીમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવીએ છીએ, પાકી કેરીમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે, બરાબર? એ બધું આપણે કાલે શીખ્યા હતા. પછી અથાણા કયા કયા પ્રકારના બને છે એ આપણે કાલે મેં તમને સમજ આપી હતી. શેના શેના અથાણા બને છે બોલો તો બધા વારાફરતી એક એક.
લીંબુના લીંબુનું મરચું અથાણું, મરચાનું અથાણું, મરચાનું, દ્રાક્ષનું અથાણું, મરચાનું અથાણું, ગાજરનું અથાણું, ઓલો ગેડિયું અથાણું,
લીંબુનું અથાણું, વેરી ગુડ. ગળ્યું અથાણું એ કેરીનું બને.
શાકનું અથાણું, મિક્સ શાકનું અથાણું,
પછી ગુંદાનું અથાણું પણ બને, ખબર છે? લીંબુનું અથાણું બને, લીંબુનું. પછી તમે પેલા કૈડા જોયા છે? કૈડાનું પણ અથાણું બને. અથાણા અલગ અલગ જાતના બને. એમાંથી તમારી મમ્મી કયા અથાણા બનાવે છે? ચણા મેથીનું અથાણું બને, ખબર છે તમને?
હા, મરચાનું બનાવે, લીંબુનું બનાવે, લસણ, કેરીનું
મરચાંનું બનાવે, લીંબુનું, સરસ. કેરીનું ખાટું અથાણું પણ બને અને ગળ્યું અથાણું પણ બને.
બને.
હવે બીજું આપણે સુકવણીની સૂકવીને આપણે કઈ કઈ ખાદ સૂકવીને આપણે કઈ કઈ ખાદ્ય સામગ્રી બનાવીએ છીએ, બરાબર? જે આખું વરસ આપણે તાપમાં સૂકવીને બધી વસ્તુઓ બનાવીએ છીએ, એ કઈ કઈ વસ્તુઓ છે તે આપણે આજે જોઈશું. શું ચાલશે? ચલો, આ શું છે ખબર છે તમને?
હા, પાપડ.
શું છે આ? પાપડ. જો આ તૂટી ગયો હમણાં પાપડ આપણાથી. આ શેનો પાપડ છે તમને ખબર છે?
અડદનો.
અડદના લોટનો. તો અડદની દાળ તમે જોઈ છે? જો આ વ્હાઈટ કલરની અડદની દાળ કહેવાય. જોઈ લો બધા અડદની દાળ. આનો લોટ બને અને પછી આપણે એના પાપડ બનાવીએ છીએ, બરાબર? આ અડદનો પાપડ છે. પછી આ શું છે ખબર છે તમને?
હા,
પાપડી પણ તૂટી ગઈ આપણી. આ શું છે? પાપડી. શું છે
પાપડી. પાપડી.
આ? શેની પાપડી બને છે? ચોખાની પાપડી છે.
ચોખાની.
શેની?
ચોખાની.
પાપડી.
ચોખાની પાપડી. ચોખાની પાપડી પણ આપણે અલગ અલગ રીતે બનાવી શકાય. પાપડી અલગ અલગ રીતે બનાવી શકાય. ચોખાની હોય, પછી ઘઉંની પણ પાપડી બને. શેની બને?
ઘઉંની.
પછી જુવારની પણ પાપડી બનાવે છે લોકો. રાગીની પાપડી હોય, રાગીની પાપડી, જુવારની, મકાઈના લોટની પાપડી, અલગ અલગ પ્રકારની પાપડી પણ બને છે.
છે.
પછી જુઓ, આને ઓળખો છો? આ શું છે? આ પણ સૂકવીને જ બનાવેલું છે.
સેવ.
ચોખાની સેવ છે આ. શું છે આ?
ચોખાની સેવ.
ચોખાની સેવ બનાવી છે આ. પછી જુઓ, આ શું છે?
વડીઓ. વડીઓ.
વડીઓ. આ બધી વડીઓ છે. શું છે આ?
વડીઓ.
આ વડી છે ચોખાની. શેની વડીઓ છે?
ચોખાની.
ચોખાની. અને આપણે પાઠમાં પણ શીખ્યા હતા, વડીઓ શેમાંથી બને છે? ચોળાની પણ વડી બને. શેની?
ચોળાની.
ચોળા હોય ને ચોળા, એ ચોળાની પણ વડીઓ બને.
બને.
ચોળિયા ચોળાની વડીઓનું શાક બનાવાય. શું બનાવાય?
ચોખાની વડી.
અને આ ચોખાની વડી છે એને આપણે તળીને ખાવી પડે. શું કરી, કેવી રીતે ખાવી પડે?
તળીને.
તળીને ખવાય. પછી જુઓ, એક આ વસ્તુ છે, જુઓ, આને શું કહેવાય ખબર છે તમને?
સાબુદાણાની ચકરી.
ચકરી છે આ. શું છે?
સાબુદાણાની. સાબુદાણાની ચકરી.
સાબુદાણાની ચકરી. ખાધી છે તમે ક્યારે? નથી ખાધી?
ના.
આ સાબુદાણા અને બટાકાની ભેગી કરીને આપણે ચકરી બનાવાય છે.
છે.
પછી જો આ બીજી, આને શું કહેવાય ખબર છે? આ સાબુદાણાની પાપડી છે.
સાબુદાણાની.
શું છે?
સાબુદાણાની પાપડી.
સાબુદાણાની પાપડી.
આ ફરારમાં ખવાય. આ સાબુદાણાની ચકરી, સાબુદાણાની પાપડી. અને આ જુઓ, આને શું કહેવાય? કાતરી.
કાતરી.
તમે પેલા ફરારી ચેવડા લાવો છો ને, ફરારી ચેવડા, એ ફરારી ચેવડો આનો જ બને, બટાકાનો જ.
હા.
એ તળીને અંદર આપણે તૈયાર પેકેટમાં મળે છે. એ ફરારી ચેવડો જે ખાઈએ છીએ એ એને જ કાતરી કહેવાય, બરાબર? આ ત્રણ વસ્તુ છે એ ફરારમાં ખવાય. સાબુદાણાની ચકરી, સાબુદાણાની પાપડી અને આ કાતરી, એટલે ચેવડો બનાવીએ આપણે આનો. એટલે આ બધી વસ્તુ ફરારમાં ખવાય. શેમાં ખવાય? આપણે ઉપવાસ હોય ને ત્યારે આ બધી વસ્તુ ખવાય.
ફરાળમાં.
એટલે આ રીતે તમારે બધી અલગ અલગ વસ્તુ આ નામ યાદ રાખવાના છે. અને ના ખાધું હોય તો તમારી મમ્મીને કહેજો, લઈ આપે અને બનાવે.